મોડાસા શહેર માંથી બાળક અપહરણ થયાનો મામલો મોડાસા શહેર માંથી અપહરણ થયેલ બાળક મળી આવ્યું છે રાજસ્થાનના ડુંગરપુર ખાતેથી લાવારિસ હાલતમાં મળ્યું છે બાળક તો ત્રણ વર્ષના બાળકને ગઈકાલે ટાઉન હોલ પાસેથી અપહરણ થયું હતું પોલીસની અલગ અલગ ટીમો કરી રહી હતી તપાસ તો ડુંગરપુરમાં ચાઇલ્ડ લાઇન સંસ્થા પાસે સલામત છે બાળક તો અરવલ્લી પોલીસ બાળકને લેવા રવાના થઈ તો રાજસ્થાનના ડુંગરપુર ખાતેથી બાળક લાવારિસ હાલતમાં મળી આવ્યું છે ત્રણ વર્ષના બાળકને ગઈકાલે ટાઉન હોલ પાસેથી અપહરણ હતું તો અલગ અલગ ટીમો કરી રહી હતી તપાસ ડુંગરપુર માં ચાઇલ્ડ લાઇન સંસ્થા પાસે સલામત છે બાળક તો અરવલ્લી પોલીસ બાળક ને લેવા રવાના થઈ તો મોડાસા શહેર માંથી અપહરણ થયેલ બાળક મળી આવ્યું છે રાજસ્થાન ના ડુંગરપુર ખાતેથી લાવારીસ હાલતમાં મળી આવ્યું છે બાળક મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી બોલાતો શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા મેં કહ્યું બા બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવે એમને કહ્યું ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ એમની જ લીડરશિપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે શાંતાબાઈ જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સ ને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર